ગુજરાતી તેમજ હિન્દી ફિલ્મના સ્ટાર એવા અભિનેત્રી કિરણ આચાર્ય આજે પોતાના વતન ગીર સોમનાથ આવ્યા ત્યારે દીવ એરપોર્ટ પર પત્રકાર સાથે ઇન્ટરવ્યુ આપી પોતાના વતન આવતાની ખુશી અને પોતાના વતન ગીર સોમનાથની શું વાત કરી, આવો સાંભળીએ.
સ્ટાર્ટ.
હેલો એવરીવન, કિરણ આચાર્ય. નામ તો ખબર જ છે. આટલી બધી ગુજરાતી ફિલ્મો કરી છે અને આટલો બધો તમારો પ્રેમ મળ્યો છે, તો thank you so much.
હવે તમે અહીંયા દીવથી ક્યાં જવાના?
દીવથી હું સોમનાથ જાઉં છું, જે મારું વતન છે, અને ઘણા ટાઈમ પછી સોમનાથ દાદાના દર્શન કરવા માટે આવી છું, કેમ કે મારી નવી ફિલ્મનું હવે શૂટિંગ ચાલુ થઈ રહ્યું છે, તો મને લાગ્યું કે દર્શન કરી અને પછી ચાલુ કરીએ.
ઓકે, તમે તમારા વતનમાં પરત આવ્યા છો તો તમને કેવું મહેસૂસ થાય છે?
અને હું ફ્લાઇટમાંથી ત્યારથી જ ઉપરથી જોતી હતી કે ઇવન દીવમાં બી મારા પપ્પા રહેલા છે, જ્યારે હું નાની હતી, 1 વર્ષની ત્યારે. તો દીવ ઘોઘલા બી મારું વતન જ છે એક આમ જુઓ તો. અને વતનમાં આવવાની ખુશી તો કંઈક ઓર જ હોય છે, એને શબ્દોમાં ન વર્ણવી શકું, but I am very happy.
Thank you.